મિત્રો મજામાં મિત્રો? મિત્રો હળો ખેતરમાં ઓટો મારી આવું. વિક્રમભાઈ દવા નાખે છે આજે મોલા મચ્છીની. ખેતરમાં જઈએ મિત્રો. જો મિત્રો ઘઉં હવે પાક ઉપર આવી ગયા છે, એટલું પાણી પાયું કાલે. જો જવ ખેડી નાખ્યા મિત્રો, આજે ચાર ખેડું કરી નાખી છે, સો તપતું થોડું. જો મિત્રો ટોરણ રજકા બાજરી આમાં કરવાની છે. ચાર દાડા તપે એટલે પછી અસલ પહેરી નાખો. જુઓ મિત્રો અમારે શાકભાજી કંઈક આવી થઈ છે. જો ટેડસા વેલી હેડ્યા છે મિત્રો. જો ટેડસા બહુ મસ્ત છે. જો મિત્રો આ ડંખની ભમરી છે, બ્લોક વળગાડ્યા મિત્રો. જો કેટલી આવી છે અંદર ભમરીઓ આવી. જુઓ મિત્રો નાનું ફળ બે ને એમાં ડંખ મારે એટલે ખવાઈ જાય એના માટે. જો મિત્રો ટેડસા બહુ સરસ છે, ચોળી પણ સરસ થઈ ગઈ છે આપણે. આમાં કેટલી આવી ભમરીયું, આમાં સારી આવી છે. જો આટલી ભેળી છે, કાલી વળગાડ્યા મિત્રો ડબલો પેલી ભમરી ડંખની. જુઓ ચપ પચાસ સાઠ ભમરીઓ આવી ગઈ છે, કાલી વળગાડ્યા મિત્રો. જો ડંખ માટેના ટેડસમ બહુ ડંખ કરી એના માટે લાભો પડ્યા છે. ઓહો મિત્રો આમાં બહુ આયા. જો આ વાડ નજીક છે મિત્રો, આમાં ખૂબ આવી ભમરી પુષ્કળ પ્રમાણમાં ભરાઈ ગઈ. જો કેટલી આવી ભમરી, જો આમાં ખૂબ આવી ભમરી. જો આ મિત્રો ખુશ્બુ આવે અંદર, એવું ગમે ત્યાંથી ભમરી ખેંચે ને અંદર આવીને મરી જાય, અંદર ભેળી થાય. અંદર એવો બિસ્કીટ આવે છે ખુશ્બુવાળો.
દૂરથી ભમરી ખેંચીને એમ જ આવી જાય સીધી, એટલે આપણે ફળમાં નુકસાન ના કરે મિત્રો. તમારે પણ આવી કોઈ શાકભાજી હોય તો આઠ દસ ડબલા લઈને વળગાડી દેવાનો. પેલી ભમરી માટે બહુ સરસ કામ કરે છે. ડંખના આવા દે, ફળ નાનું હોય એટલે. જો મિત્રો, અમે પણ પુષ્કળ આવ્યા છે. જો કેટલી ભમરી આવી ગઈ છે. જો કાલે વળગાડ્યા મિત્રો. ઓહો, આટલી ભમરી આવી ગઈ મિત્રો અંદર. જો સૌથી વધારે આવી છે મિત્રો, બધી ભમરી છે, એક સપટી ભરીને હેઠ. જો વિક્રમભાઈ દવા નાખી છે કાળા ગમમાં મિત્રો. જુઓ કાકડી આપણે પણ આવડી આવડી થઈ ગઈ છે. જુઓ બહુ મસ્ત થઈ ગઈ છે. કાળા પણ સરસ થઈ ગયા મિત્રો. જુઓ વેલા નેસા ઉતરીને તો આવી ગયા આટલે આટલે. જુઓ મિત્રો, બે હાર પણ નાનો નાનો ચાલુ થઈ ગયો છે, જારના દોણા જેવડા જેવડો. ઓમથી સોટે ઓમથી હે. જો વિક્રમભાઈ દવા નાખી છે ટેડી સામાન બધે મોલા મચ્છીની ચાર છ દાડે ડોઝ આપે છે મિત્રો. તમારે પણ મિત્રો જો શાકભાજી વાવી હોય તો આ રીતે ડોઝ આપવાનો. જો બહુ સરસ મજા આવી જાય છોટવાની દવા મિત્રો. પહેલાં તો હેન્ડલ મારી મારીને હાથ દુખવા આવતા મિત્રો, હવે તો દવા છોટવી એટલે ઇઝી પંપ થઈ ગયા, મજા આવે છોટવાની મિત્રો. પહેલાં અમે બહુ નોખતા દવા એમાં હાથના હેન્ડલવાળામાં, હોજે પાસે હાથ કળે મિત્રો, એ તો હવે રહ્યું નહીં, બધું સરળ થઈ ગયું મિત્રો. વીસ પંપ નાખવા હોય તો મિત્રો અત્યારે નાખી નાખો ચાર કલાકમાં બધી સેફ્ટી થઈ ગઈ મિત્રો. ખેતી બધી સુધારો થઈ ગયો છે, પણ મોંઘવારી પણ છે મિત્રો. જેટલું હોલ્યું એટલું મોંઘું.
કાકડી મિત્રો બહુ સરસ થઈ ગઈ છે, જો એકદમ મસ્ત કાકડીને મિત્રો બે હાથ થઈ ગયો, ચોક ચોક આવી ગઈ છે. મને હજી પંદર વીસ દિવસ લાગશે મિત્રો ભરપૂર બધું બેસવાની ફળ. જો મિત્રો બહુ મસ્ત. જો મિત્રો વાલોની ફળી વાળી કેટલી વળી છે, જો બહુ પુષ્કળ પ્રમાણમાં ફાલે છે મિત્રો વાલોળ. જો મિત્રો કેટલી ફળી વળી ગઈ છે, જો ખૂબ આવી છે ફળી મિત્રો. જો જો મિત્રો આ કંપનીના બટાકા છે, આપણા પાડોશમાં નીકળી રહેલા છે, કટ્ટા ભરી દેવાના ડાયરેક્ટ. ભમરી મિત્રો બહુ આવી છે. જો મિત્રો આપણી ચોળી પણ મસ્ત છે. જય માતાજી મિત્રો. હળદર ફોન આવ્યો છે.